અંકલેશ્વર GIDC પોલીસે બોલેરો પિકઅપમાં શંકાસ્પદ કોપરના ભરેલ કેબલો સાથે બે ઇસમોને ઝડપી પાડ્યા હતા. બનાવની પ્રાપ્ત જીઆઈડીસી પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, પોલીસ અધિક્ષક મયુર ચાવડા, ભરૂચ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી અંકલેશ્વર વિભાગનાઓ તરફથી મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા જરૂરી સૂચના આપેલ હોય, જે અનુસંધાને અંકલેશ્વર GIDC પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર RH વાળાનાઓના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વર GIDC પોલીસ સ્ટેશનનો સ્ટાફ મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા સારું પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન મળેલ બાતમીના આધારે અંકલેશ્વર GIDC એશિયન પેન્ટ ચોકડી ખાતેથી એક બોલેરો પિકઅપ કે જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 1 DX 7170માં શંકાસ્પદ કોપરના વાયરો કે જેનું આશરે વજન 2520 કિલોગ્રામ કે જેની આશરે કિંમત રૂપિયા 15,12,000 તથા બોલેરો પિકઅપ કે જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 1 DX 7177 કે જેની આશરે કિંમત રૂપિયા 2 લાખ તથા મોબાઈલ નંગ એક કે જેની આશરે કિંમત રૂપિયા 2000 મળી કુલ 17,14,000નો મુદ્દામાલ બીએનએસએસ કલમ 106 મુજબ કબજે કરી બે ઈસમો નામે દીપક કુમાર ઈશ્વરજી ઠાકોર, ઉંમર વર્ષ 30, રહેવાસી કોલસાનું ડેલું, દાદા હરિની વાવ નજીક, આસરવા, અમદાવાદ શહેર તથા વિશાલભાઈ રમેશભાઈ પટણી, ઉંમર વર્ષ 25, રહેવાસી પંજાબ સોસાયટી, તારવાળી ચાલ, સિવિલ હોસ્પિટલની નજીક, શાહીબાગ, અમદાવાદ શહેરનાઓની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.